નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા અને હું છું આપની સાથે યોગેશ કાનાબાર. સમગ્ર અમરેલી જિલ્લાના જયા જળાશયો અત્યારે ભરાઈ રહ્યા છે, ત્યારે અમરેલી જિલ્લાના રાજુલાના ધાતરવડી એક, ધાતરવડી બે બંને ફૂલ થયા બાદ ફરી રાજુલાની નજીક અને ખાંભા તાલુકાનો રાયડી ડેમ આજે ઓવરફ્લો થયો છે, જેના એક દરવાજો ખોલવામાં પણ આવ્યો છે. ત્યારે તંત્ર દ્વારા નીચાણવાળા વિસ્તારોમાં લોકોને ન જવાની સૂચનાઓ આપવામાં આવી છે. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ અવનવા અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આપની આપણા વિસ્તારના સમાચારો મળતા રહે. આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.